નખત્રાણા શહેરમાં લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનો નખત્રાણા નગરમાં રોડ શો યોજાયો હતો, જેમાં નખત્રાણા ક્ષત્રિય સમાજના યુવાનોને પોલીસે નજરકેદ કર્યા.
આજે નખત્રાણા શહેરમાં આપણે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો રોડ શો હતો, ત્યારે આ વિરાણી રોડ ઉપર જ્યાં અમારા વિસ્તારના દરેક ગામડાઓના માણસો અહીં આવતા હોય છે પોતાના કામકાજ માટે, તો અહીંયા અમારા માણસો જે કામકાજ માટે દરેક ગામડાઓથી પધારેલ, પોતપોતાના કામ માટે આવેલ, પણ આજે આ ભાજપની તાનાશાહી બહાર આવી ગઈ છે. પોલીસ ખરેખર જે માણસો પોતાના કામથી આવેલા હતા, કોક રિક્ષા લઈને આવેલા હતા, કોક બીજા કામ માટે આવેલા હતા, ત્યારે આ એક એક માણસને પકડી પકડીને નામ શું છે, સિંહ પાછળ નામ લાગતો હોય એટલે એને સીધો ડાયરેક્ટ કે બેસી જાઓ ગાડીમાં. એટલે આ ખરેખર ભાજપની તાનાશાહી છે. અને આ પરિસ્થિતિમાં જો આમ ને આમ જો હાલશે તો આ આપણા બંધારણમાં આપણે શું કોઈ પણ, આ તો ઠીક છે, અમે કોઈ આ એવું આંદોલન કે એવી વાત જ નથી, કોઈ વિરોધ પ્રદર્શનની વાત નથી, પણ જો વિરોધ પ્રદર્શન કરવું એ આપણા બંધારણમાં લખેલું છે અને લોકશાહી એને જ કહેવાય કે આપણે વિરોધ કરી શકીએ, પણ આ તો એમને એમ આપણે ઉપાડી લેવો એ ખરેખર યોગ્ય નથી. હું આ આનો વિરોધ કરું છું અને વખોડું છું. ખરેખર ભાજપની તાનાશાહી છે. દરેક સમાજના માણસોને વિનંતીને અપીલ કરું છું, આજે આ પરિસ્થિતિ જો રહેશે અને હજી ફરી જો આ ભાજપ જીતશે તો કોઈ માણસોને ખરેખર જીવવાનો અધિકાર આપવામાં નહીં આવે એવું મને દેખાય છે.